મુશીને મને સપોરા નદી ગંધર્ફિયા મેલડી છો.
હું કોઈને નડવા ગઈ નથી. મારી ફરજ, મારો ભાવ એવો છે કે તમે બધા છો ને, બધા સુખી થાવ. શું થાવ? મનથી સુખી થવાનું. માણસ કોઈ દાડો સંતોષવાનો નથી. માણસનો કોઈ દાડો સંતોષ થવાનો. એક મકાન હોય ને તો શું આશા રાખો ખબર? આવું નવું બીજું એક મકાન થાય તો બોલો. હા, આવું નવું એક બીજું મકાન થાય તો પછી એક વર્ષે કદાચ 10 લાખનું હોનું લીધું હોય ને, તો દર વર્ષે એવું થાય. આ વર્ષે આપણે 10 લાખનું હોનું લીધું હોય તો હોનું, ચાંદી, રૂપિયા, મિલકત, ગાડી, બંગલા, ખરબોનો કરોડો રૂપિયા મૂકીને ભગવાનના ઘેર જવાનું છે ને. તો એમ કહું છું કે બધું જ તમે મૂકીને જવાના છો, તો તમારી કુળદેવીને મૂકીને તમારે જવાનું છે ને તમારી કુળદેવીને કહીને જવાનું છે કે હું ભગવાનના ઘેર જાઉં ને તો મારા દીકરાના દીકરા દીકરા થાય ને ત્યાં સુધી માં તું ધ્યાન રાખજે.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.